ગુનાઓ બાદ પોલીસ પહોંચે તેવા હિન્દી ફિલ્મોમાં વર્ણવવામાં આવતા કિસ્સાઓને હવે રાજકોટ પોલીસે ખોટું પાડ્યું છે, કેમ કે શ્રમિક પરિવારની બાળકીને દુષ્કર્મ કરવાના ઈરાદે બદ ઈરાદે એક આધેડે ઉઠાવી અને આધેડ બદ ઈરાદા પાર પાડે ત્યાં પહેલા જ રાજકોટ પોલીસના જવાનો પહોંચી ગયા છે.
સગીરા અને બાળકીઓ સંબંધિત ગુના ક્યારે સંપૂર્ણપણે અટકશે? ગુનેગારોને કાયદા કે પોલીસનો ડર કેમ નથી રહ્યો? દીકરીઓના માતા પિતાની ચિંતા વધારનારા સવાલોના જવાબ કોણ આપશે તે પણ એક પ્રશ્ન છે. આડોશી પાડોશી અને પરિચિત વ્યક્તિઓ જ બાળકીઓ સાથે કુકર્મ કરવાના ઈરાદા ધરાવે તે સમાજ માટે સૌથી મોટી ચિંતાની બાબત બની જાય છે. અને આવો જ એક ડરામણો કિસ્સો સૌરાષ્ટ્રના મુખ્ય મથક ગણાતા રાજકોટના રૈયાધાર વિસ્તારમાંથી સામે આવ્યો, જે ચામુંડા ચોકવાડી શેરીમાં ત્રણ ચાર વર્ષથી રહીને આદિવાસી દંપતી કડિયાકામ કરે છે. આ પતિ પત્ની કડિયાકામ કરવા બાંધકામ સાઇટ પર પહોંચ્યા અને બપોરે જમ્યા બાદ દંપતી કામમાં મશગુલ હતું અને બાળકી બાંધકામ સાઇટની ઓરડી પાસે એકલી રમી રહી હતી. પહેલાથી જ શ્રમિક દંપતીને ઓળખતા નરાધમે એકલી રમતી બાળકીને જોઈને દુષ્કર્મનો વિચાર આવ્યો. આઠ વર્ષની દીકરીને નાસ્તાના પેકેટની લાલચ આપીને આરોપી રિક્ષામાં બાળકીને લઈને રવાના થઈ ગયો. આધેડ બાળકીને લઈને શાપર જીઆઈડીસી પાસે પહોંચ્યો. અહીં અવાવરું સ્થળે લઈ જઈને બાળકી પર દુષ્કર્મનું પ્લાનિંગ પહેલાથી જ આરોપીએ વિચારી રાખ્યું હતું, પરંતુ કુદરતની મરજી કંઈક અલગ હતી. આરોપી રવાના થયાના થોડા સમયમાં જ દંપતી અને કોન્ટ્રાક્ટરે બાળકી ન દેખાતા તેની શોધખોળ શરૂ કરી દીધી. આ સમયે કોન્ટ્રાક્ટરના ભત્રીજાએ પહેલા કામ કરતા ભરત મકવાણાને કોઈ બાળકી સાથે લઈને જતા દેખ્યો. બાળકીના અપહરણની ફરિયાદ કરતા જ રાજકોટ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના જવાનો ત્વરિત એક્શનમાં આવ્યા અને ટેકનિકલ સોર્સની મદદથી રાજકોટ પોલીસે આરોપી ભરત મકવાણાનું લોકેશન શોધીને દુષ્કર્મ પહેલા જ આરોપીની ધરપકડ કરી દીધી અને બાળકીને હેમખેમ મુક્ત કરાવતા સૌએ રાહતનો શ્વાસ અનુભવ્યો.
યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના રૈયાધાર વિસ્તારમાં આવેલ એક મજૂરી કામ કરતા ફેમિલી છે, એમની એક માઇનોર એટલે કે આઠ વર્ષની બાળકી છે, એનું એક ઇસમ જેનું નામ ભરત મકવાણા છે, બાદમાં પકડાયેલો, તેને અપહરણ કરી ને લઈ ગયેલા અને આજીડેમ પોલીસ સ્ટેશનના કોઠારિયા વિસ્તારમાંથી પોલીસની સમય સૂચકતા વાપરી ને જેવો એ એ ભરત મકવાણા છે એ છોકરીને લઈ ગયેલો, તાત્કાલિક સ્થાનિક પીઆઈ અને ડિસ્ટાફના માણસોએ તાત્કાલિક એનું લોકેશન શોધી અને ઉપરોક્ત આરોપીને બદકામ કરવાના ઈરાદે લઈ જવાનો છોકરીને લઈ જતા હતા, એ દરમિયાન એને પકડી લીધેલો અને ભોગ બનનાર અને આરોપીને પોલીસ સ્ટેશન લાવી ને ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ઉપરોક્ત બાબતે બીએનએસ કલમ એકસો સાડત્રીસ બે સિત્યાસી તેમજ પોક્સો એક્ટની કલમ આઠ મુજબનો ગુનો દાખલ કરેલ છે અને ભોગ બનનારનું નિવેદન લેવાનું કાર્યવાહી ચાલુ છે.
મૂળ દાહોદનો શ્રમિક પરિવાર પાછલા ત્રણ ચાર વર્ષથી રાજકોટમાં રહીને મજૂરી કામ કરીને જીવન ગુજારે છે. નરાધમ ભરતે મોબાઈલ ફોન ચાલુ રાખ્યો હોવાથી લોકેશનના આધારે કોઠારિયા સોલવન્ટ પાસે રસુલપુરા વિસ્તારમાંથી ઝડપાઈ ગયો. બાળકીના મેડિકલ તપાસ અર્થે હોસ્પિટલ મોકલવામાં આવી. રાજકોટ પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ બાળકી સાથે અડપલા કર્યાનું કબૂલ કર્યું. અપહરણના આરોપી ભરતના પત્ની બે દીકરીઓ સાથે લાંબા સમયથી રિસામણે હતી, જેથી એકલા રહેતા આરોપીએ બદકામ કરવાના ઈરાદે જ બાળકીનું અપહરણ કર્યાની કબૂલાત કરી.
એવું છે કે આ કામના જે આરોપી છે ભરત, એને પત્ની રીસામણે છે અને એના છોકરાઓ સાથે લઈને જતી રહેલી છે, જેથી એની આ છોકરી પ્રત્યે દાનત બગડતા અને ઉપરોક્ત ઈસમ પણ મજૂરી કામ કરતો હોય, સેન્ટિંગ કડિયા કામ કરતો હોય, એટલે આ એ ફેમિલીને જાણકાર હતા અને એ માઇનોર છોકરી છે એની સાથે બદકામી કરવાના ઈરાદે એને લઈ ગયા. આરોપીની ઉંમર પિસ્તાલીસ વર્ષની છે.
સાહેબ, આ જો પોલીસ તાત્કાલિક ન પહોંચી તો મોટી દુર્ઘટના.
હા, પોલીસની આ બહુ સારી કામગીરી છે. સમય સૂચકતા વાપરી અને ગણતરીના કલાકમાં ઉપરોક્ત આરોપીને તેમજ ભોગ બનનારને પોતાના કબજામાં લઈ લીધેલા અને આ બાબતે કડકમાં કડક કાર્યવાહી કરીને ગુનો દાખલ કરેલ છે.
રાજકોટ પોલીસની ચપળતા અને ઝડપી કામગીરીને કારણે બાળકી સાથે દુષ્કર્મની ઘટના બનતી અટકી ગઈ. આધેડ ભરત મકવાણા સામે પોક્સો અને અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આદિવાસી શ્રમિક પરિવારે બાળકી પર નજર બગાડનારા નરાધમને કડક સજા ફટકારવામાં આવે તેવી અપીલ કરી છે. રહીમ લખાણી, gujarat first, Rajkot.